જે કંઈ ઘટના ગઈકાલે ઘટી છે ને કોઈ પરિવારનો 15 વર્ષનો દીકરો ગયો છે, ખૂબ નિંદનીય અને દુઃખનીય છે. પોલીસ વિભાગે એની કાર્યવાહી કરી છે. જે કોઈ આનો ગુનેગાર છે એની ધરપકડ કરવામાં આવી છે. શાળાના સંચાલકો અને એના નિયમો વિશે જે ફરિયાદો છે એની શિક્ષણ વિભાગ તપાસ કરી રહ્યું છે. મેં પરિવારના દીકરાના ઘરે જઈને એના માતા પિતા સાથે વાત કરી છે. એની અંતિમ સંસ્કાર સારી રીતે થાય અને એને એ લોકોની વ્યવસ્થાઓ પણ અમે ગોઠવી રહ્યા છીએ. પરંતુ આપના માધ્યમથી હું વિનંતી કરવા માગું છું કે સરકાર આમાં કોઈ પણ જાતની કાચું કાપવા માગતી નથી. જે કંઈ હશે એની સામે પૂરી એક્શન લેવામાં આવશે, પરંતુ કાયદો અને વ્યવસ્થાને એનું કામ કરવા દઈશું તો આપણને સાચી માહિતી મળશે અને જે સાચી માહિતી મળશે, હું પ્રજાના પ્રતિનિધિ તરીકે ત્રીજી વખત અહીંયા આવ્યો છું. અમે કોઈથી ભાગવા કે ડરવા માગતા નથી, જવા નથી માગતા. પ્રજાએ અમને વોટ આપીને ચૂંટ્યા છે. અમે પ્રજાની સાથે છીએ, એમની સાથે ઊભા છીએ અને જે કંઈ રજૂઆત કરવાની જરૂર પડશે સરકારમાં કરીશું.
બાળકને અડધો કલાક સુધી કોઈ મેડિકલ ટ્રીટમેન્ટ નથી મળી.
સ્કૂલ પ્રશાસને સાહેબ 25 મિનિટ સુધી
હું સ્થળ પર હાજર નહોતો, પરંતુ એના વિડીયો મેં માગ્યા છે. મળશે તો એની પોલીસ ખાતામાં અને શિક્ષણ વિભાગમાં બંને રજૂઆત કરીશું કે કેમ આવું ઘટ્યું.
જોડે તો છેડતી થઈ ગઈ છે, જે અહીંયા બ્લડ
એવિડન્સ જોડે તમે ચિંતા ના કરો, એવિડન્સ જોડે કોઈ છેડતી નથી થઈ. પોલીસ પાસે પૂરતા એવિડન્સ છે. એ અમને અને અમારી એમની સાથે ચર્ચા થઈ છે. એવિડન્સ પૂરતા મળી ગયા છે. તમે એની ચિંતા આ કોઈ સમાજ કે કોઈ વસ્તુ એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે મારે કોમેન્ટ કરવી એ અઘરી છે, પરંતુ એવું માનું છું કે આવી કોઈ પણ જાતની પ્રક્રિયા કોઈ પણ પ્રકારની કોઈ પણ સમાજનો દીકરો હશે અથવા દીકરી હશે એ અમે ચલાવવા માંગતા.
પરિવારને ન્યાય અપાવવા કેટલું આ પ્રયાસ કરશો?
પૂરતો પ્રયત્ન કરીશું. છેલ્લા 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 મિનિટ સુધી હું એમના ઘરે ખાતરી આપી આવ્યો છું અને હું રાતે ગયો છું. અમે કોઈ આમાં કોમ્પ્રોમાઇઝ કરવા માંગતા.
Okay okay.
के विरुद्ध में कार्यवाही करें।
થઈ રહી છે.
તોડફોડ કરી છે એ મામલે શું કહેશો?
આ લોકોની તોડફોડ જે મામલે થઈ છે એના વિરુદ્ધમાં અમે કાયદેસરનો ગુનો દાખલ કરી અને એના પણ જે પણ આરોપી હશે એમના વિરુદ્ધમાં કાયદેસરનો ગુનો દાખલ.
વિરોધ માટે આવ્યા ત્યારે પોલીસ પણ ન હતી અને જેના કારણે જ આ ટોળું છે તે કાબૂમાં ન રહ્યું અને આ લોકોએ
એ પોલીસ, સ્થાનિક પોલીસના માણસો તો જે અહીંયા હતા જ, બરાબર, પણ ટોળું મોટું થઈ ગયું, બરાબર, એટલે પછી તરત જ અમે આજુબાજુની ફોર્સ બોલાવીને અત્યારે સિનિયર અધિકારીઓ સાથે તમામ અહીં ઉપસ્થિત છે. એમની માંગણી એ જ છે કે તમે સ્કૂલ મેનેજમેન્ટના વિરુદ્ધમાં અને આચાર્ય વિરુદ્ધમાં બનાવો.
કરવામાં.